Bhavnagar માં મેઘરાજા મહેરબાન થયા. ભારે વરસાદને લઈ અને મહુવાનો માલણ ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે માલણ નદી બે કાંઠે વહેવા લાગી. માલણ નદીમાં ભરપૂર પાણીની આવકને લઈ અને માલણ ડેમ ઓવરફ્લો થયો. માલણ ડેમના તમામ છેતાળીસ દરવાજામાંથી પાણી વહી રહ્યું છે. હાલ માલણ ડેમમાં બાસઠ હજાર ક્યુસેક ઓવરફ્લો પાણી વહી રહ્યું છે. તો ઉપરવાસમાં વરસાદ વરસતા માલણ નદી બે કાંઠે વહી રહી છે. મહુવાનો માલણ ડેમ ઓવરફ્લો થયો છે. ગઈકાલથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. તો આ સાથે જ માલણ ડેમના તમામ છેતાળીસ દરવાજાની ઉપરથી પાણી વહેતું થયું છે. અનેકો ક્યુસેક પાણી વહી ગયું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. દરવાજા પરથી દોઢ ફૂટ પાણી વહી રહ્યું છે. આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, માલણ નદી બે કાંઠે વહેતી થઈ, ડેમ ઓવરફ્લો થયો, શું વિગતો?
ચોક્કસ ધ્વની, ભાવનગર જિલ્લામાં ગઈકાલથી જ અવિરત વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને મહુવા, પાલીતાણા સહિતના જે વિસ્તારો છે ત્યાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. મહુવા તાલુકામાં આઠ ઇંચ કરતા વધુ વરસાદ પડી ગયો હતો. જેસરમાં પણ સારો વરસાદ પડવાના કારણે જે મહુવાનો મહત્વનો ડેમ ગણી શકાય તે માલણ ડેમ ઓવરફ્લો થયો છે. માલણ ડેમના જે સેતાલીસ દરવાજા છે તેમાં દોઢ ફૂટ જેટલું પાણી વહી રહ્યું છે. હાલ ઓટોમેટિક દરવાજામાંથી બાસઠ હજાર ક્યુસેક જેટલું પાણી જઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થવાના કારણે લોકોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.